વડગામ તાલુકાના અંધારિયા ગામમાં રહેતો અને પશુપાલનનો ધંધો કરતો 28 વર્ષીય યુવકને વ્યાજખોરોના ત્રાસથી વખધોળીને આત્મહત્યા કરી લેતા વડગામ પંથકમાં ચકચાર મચી ગઈ છે. સમગ્ર ઘટનાની પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ મુજબ અંધારિયા ગામનો જીતેન્દ્ર કુમાર પ્રભાતભાઈ દેસાઈ 10 ટકાના વ્યાજે ઈશ્વરભાઈ ભેમાભાઈ પ્રજાપતિ પાસેથી 2 લાખ રૂપિયા તથા બળવંતસિંહ અમીરજી રાજપૂત મોટાસડા પાસેથી 3 લાખ તેમજ નરેન્દ્રસિંહ વીરુસિંહ બારડ પાસેથી રૂપિયા 1 લાખ તેમજ 2,70,000ની 9 ગાયો ઉધારમાં લીધી હતી, જેમાં 7 ગાયોના મોત થયા હતા. આ ત્રણેય તહોમતદારોએ કુલ રૂપિયા 1,60,000 ચૂકવી દીધેલ હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. જ્યારે આ વ્યાજે લેનાર યુવક આર્થિક સંકળામણમાં આવી જતા વ્યાજ ન ભરી શકતા ત્રણેય તહોમતદારો અવારનવાર જીતેન્દ્રકુમાર પાસે પઠાણી ઉઘરાણી કરીને ઉપાડી જઈ મારી નાખવાની ધમકીઓ આપતા હોવાનું ચોંકાવનારા આક્ષેપ કરાયા છે. યુવક દ્વારા વ્યાજ ન ભરી શકાતા આ ત્રણેય વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જઈને ઘરમાં પડેલી સેલ્ફોજ ગોળીઓ તેમજ ઉધઈ મારવાની દવા પી લેતા યુવકની તબિયત લથડી ગઈ હતી, જેને પ્રથમ દાતા સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો હતો, જ્યાં વધુ તબિયત નાજુક જણાતા અમદાવાદ ખાતે વધુ સારવાર અર્થે લઈ જવાયો હતો, જ્યાં યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ વડગામ પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વડગામમાં આવેલું એક કોમ્પ્લેક્સ છેલ્લા કેટલાય સમયથી વ્યાજખોરોનો અડ્ડો બની ગયું છે અને તેમાં ચાલતા બિન અધિકૃત ફાઇનાન્સની ઓફિસ માલિકોને મોટા બોર્ડ લગાવી બેરોકટોક રીતે ગરીબ લોકોને ઊંચા વ્યાજે નાણાં આપે છે. અગાઉ પણ આ બાબતે મીડિયામાં સમાચારો આવ્યા હતા, પણ તપાસ અધિકારીઓએ ભીનું સંકેલવામાં આવ્યું હતું. ત્યારે આ કોમ્પ્લેક્સમાં આવેલી ઓફિસ પર જો વિજિલન્સ અને ચાલતી બિન અધિકૃત ડાયરીઓની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી હાલ તો લોકમાંગ ઉઠી છે.